સો હાય મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો મિત્રો, અત્યારે હું છું ગાડી પર અને આજે 15મી ઓગસ્ટ છે, તો બધાને 15મી ઓગસ્ટની હાર્દિક શુભકામના ને વંદે માતરમ ને જય હિન્દ, જય ભારત. તો દોસ્તો, અત્યારે આપણે જવાના છે ચલથાણ, કેમ કે નાસ્તો લેવા જઈ રહ્યા છું મેં. તો ચાલો મળીએ, આજે ત્યાંનો હાલ કેવો છે તો જોઈએ. તો ચાલો વિડીયોમાં બની રહેજો. બ્લોગ પસંદ આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
तेरी शान पे सदके कोई धन है क्या, तेरी धूल से बढ़ के।
મિત્રો, આપણે અત્યારે ચલથાણમાં પહોંચી ગયા છે અને કંઈક અહીંયા આટલું બધું કંઈ દેખાતું નથી, તો આપણે આગળ જઈએ નાસ્તા માટે. અત્યારે પહોંચી ગયા છે ચલથાણ, તો નાસ્તો લેવા આપણે અહીંયાથી શ્રીનાથ સ્વીટમાંથી લઈશું નાસ્તો. ઓર આ બાજુ તો મિત્રો, અત્યારે હું ગયો તો ચલથાણ નાસ્તો લેવા માટે, પણ થયું એવું મારા સાથે કે મેં નાસ્તો તો લઈ લીધો, તમે જોઈ શકો છો નાસ્તો, મેં નાસ્તો તો લઈ લીધો, પણ એકાઉન્ટમાં ચેક કર્યા હતા, મારી પાસે પૈસા 250 રૂપિયા હતા. હું ગયો દુકાનમાં અને વસ્તુ લઈ લીધી અને ત્યાર પછી મેં પેમેન્ટ કરવા ગયો. તો બંને એકાઉન્ટમાં, જે એકાઉન્ટમાં હતા એ એકાઉન્ટમાં એકાઉન્ટ ખાલી બતાવતું હતું. તો મને લાગ્યું શું થયું એમ, એટલે તો મેં જોયું તો એટીએમનો જે ચાર્જ હતો એ પૈસા મારા કાપી લીધા હતા. કંઈક દ્રશ્ય બતાવું છું, આ જોઈ શકો છો તમે આગળનું દ્રશ્ય. વરસાદ આવ્યો એવું વાતાવરણ થઈ ગયું છે અને અહીંયા કામકાજ ચાલે છે આ બાજુ. તો મિત્ર, બહુ મસ્ત મજાનો નેચરલ વ્યૂ જોવા મળ્યો છે સવાર સવારમાં. અત્યારે વાગ્યા છે મારા ખ્યાલથી 11 વાગ્યા છે, પણ તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત વ્યૂ આવે છે સામેથી. તો મિત્રો જોઈ શકો છો, શું નજારો છે યાર, મજા આવી ગઈ. આ બાજુમાંથી નહેર જાય છે, તમને બતાવીશ. અને આ આપણે L&Tનું જે વેર હાઉસ છે એ છે. અને આ આપણે આગળ મેટ્રો બ્રિજ છે, એ બ્રિજ પણ હું તમને બતાવીશ. પણ નજારો એવો છે કે હું એને જોતા રહી જાઉં એવું લાગે છે. અને આપણે આ બાઇક લઈને જઈએ છીએ અને આ નાસ્તો લઈ લીધો છે. આ નાસ્તાના લીધે મારે થોડો અગવડ પડી, પણ વાંધો નહીં, પૈસા મેનેજમેન્ટ થઈ ગયા અને પૈસા પે કરી દીધા. પણ મને થોડું ત્યાં વાર લાગી, કેમ કે ખાતામાંથી અચાનક પૈસા ગાયબ થઈ ગયા. મેં વિચાર્યું ક્યાં ગયા હશે એમ, એટલે તો બેંકવાળાએ હેન્ડલિંગ ચાર્જ કાપી લીધો હતો. વાહ ભાઈ વાહ, નજારો એકદમ મસ્ત છે, જોવા જેવો. આ મારો First ગુજરાતી Vlog છે. તો મિત્રો, તમને ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા પણ વરસાદી માહોલમાં અહીંયા કામ ચાલુ છે, તો અહીંયા મજૂર લોકો બેઠા છે, તમે જોઈ શકો. અને આગળથી તો આપણે એક વસ્તુથી જોવા જઈએ તો મોટો બ્લોગ પણ થઈ જઈ શકે છે. હા, મસ્ત મજા આવી ગઈ વ્યૂ જોઈને. બીજું તો કાંઈ નથી વિડીયોમાં, આટલું બધું કશું છે નથી વિડીયોમાં, પણ વ્યૂ એટલો મસ્ત આવે છે ને તો મોબાઈલ હટાવવાની ઈચ્છા નહીં થતી. વાદળો તમે જોઈ શકો છો, મસ્ત મજાના વાદળ છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે જ્યાંથી Vlog ચાલુ કર્યો હતો ત્યાં જ હું એન્ડ કરું છું. તો અહીંયા પણ તમે પાછળનું વ્યૂ જોઈ શકો છો, મસ્ત મજાનું છે, તો જોઈ શકો છો. તો મિત્રો, તમને Vlog ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો, ના ગમ્યો હોય તો પણ કમેન્ટ કરજો કે આવો બકવાસ Vlog છે, આવો એવો છે તેવો છે. અને ગમ્યો હોય તો મસ્ત મજાનું કમેન્ટ કરજો. તો મળીએ બીજા Vlogમાં. જો તમને ગમ્યો હોય તો ફરી આપણે એક ગુજરાતી Vlog બનાવીશું. તો મળીએ બીજા Vlogમાં.